જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો છો આજના લાઈવ દર્શન, આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે મિત્રો. તો જોઈ શકો કે આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. અને આજના લાઈવ દર્શન મિત્રો, અત્યારે ગેટની અંદર આવી ગયા છે અને અંદર જઈને બાપાના દર્શન કરાવશું. ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે ત્યાં. ટ્રાફિક રોજ કરતાં વધારે છે મિત્રો, જોઈ શકો છો. ચાલો, તો પહેલાં કાળ ભૈરવ દર્શન કરાવશું, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના કાળ ભૈરવના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. આજના કાળ ભૈરવના દર્શન પછી અહીંથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. હમણાં થોડાક સાંટા આવીને વહી ગયા હતા મિત્રો, અને વરસાદ એટલો બધો છે નહીં. તો અત્યારે મંદિર આવી ગયા છે. ટ્રાફિક જોઈ શકો, ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો. આજે રવિવાર હોવાથી રજાનો દિવસ છે તે. ચાલો, તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બની રહેજો. આ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. મનીષભાઈ રવિયા, બાબા સીતારામભાઈ. તો મનીષભાઈ આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે, રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ, જય. તો આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ. મુકેશભાઈ બાપા સીતારામ, નસિયા મુકેશભાઈ બાપા સીતારામ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અને બાપાને આજે વધારે ખૂબ ભાર લાગે છે ટ્રાફિકના લીધે. તો આજના લાઈવ દર્શન.
જય જય સિયારામ. અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે, વિનંતી, દર્શન કરીને આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારશે. ચાલો, બાકી હોય દરેક ભાઈબહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય. જય સિયારામ.
ચાલો, આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય લાઈવમાં, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એમને જણાવો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને સવારે અને સાંજે લાઈવ દર્શન કરી શકે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન.
ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અહીંથી આપણે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કે રવિવાર હોવાથી ટ્રાફિક વધારે છે મિત્રો. તો સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સીતારામ સ્ટુડિયો બાપા સીતારામ, જગદીશભાઈ સિદ્ધપરા બાપા સીતારામ, વિજયભાઈ કેવાડ બાપા સીતારામ, જય બંડીધારી બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો નવા મિત્રો એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના મિત્રો, મા મેલડીનો લાડલો બાપા સીતારામભાઈ. અહીંથી મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જગદીશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. ચાલો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે જોઈ શકો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. સામે મહેમાનો પણ જોઈ શકો. આજના લાઈવ દર્શન સુંદર મજાના. પરવીનભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ, શકુરભાઈ પટ પાટોડિયા, તો કાંતિભાઈ પરમાર બાપા સીતારામ, સોરી કાંતિભાઈ પટેલ બાપા સીતારામ કાંતિભાઈ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. મિસ્ટર શેત સાગર ઓફિશિયલ, હું અત્યારે બગદાણા આવું છું. ઓકે મિત્ર, welcome. Rameshbhai Rathod બાપા સીતારામભાઈ. તો ધ્યાન મંદિરે આવી ગયા છે મિત્રો અને ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો.
આજના ખૂબ જ સુંદર મજાના ધનજીભાઈ એચ મકવાણા, બાપા સીતારામભાઈ. ના મિત્ર, હું અત્યારે ફક્ત દસ મિનિટ છું લાઈવ ઉતારવા, પછી પાછો ઘરે વહી જઈશ સાગરભાઈ. તો ચાલો મિત્રો, તમને વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો. નજીકમાં બાપાનું વડ છે, તેમાં તે ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે.
ડાયર કાપી નાખેલ રહી ને એની માથે છે મૂર્તિ દેખાય. અહીંથી જો કાપી નાખે,
જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. તો મિત્રો, આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે.
જો અમે ફરતે ડાયર રહી ને માથે જાય, એ ડાયર સફેદ રહી ને આખી સફેદ
બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. તો આજના લાઈવ દર્શન જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે.
વચમાં એક ખબર ડાયર કાળી કાળી ગાયની ને ઉપર પાંદડું રહ્યું ને એ બે ઉપર નજર કરી તો બાપાની મૂર્તિ
અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન.
હા, એ એક ધારું ધ્યાન કરે એટલે આખી મૂર્તિ ઉપસી જાય. કાયદેસર બાપાનું મોઢું ને બધું છે દેખાણું. એક ધારું જ જો, બીજું કે બીજે ચીજ ધ્યાન જ નહીં કરવાનું.
ચાલો, તો નવા મિત્રો એને ફરી જણાવી દઈ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
એક ધારું ધ્યાન કરી તો જ ઉપસે મૂર્તિ, તો જ દેખાય. એમ નામ ધ્યાન સમજાઈ ગયું?
સવારે આપણે સાતને પંદર થતો સાતને વીસે લાઈવ કરી છે, સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ મિત્રો.
દેખાણું? હાલો.
તો આજના લાઈવ દર્શન જોઈ શકો. વર્લ્ડની અંદર ઘણી બધી જગ્યાએ લાઈવ દર્શન થાય છે મિત્રો. રોશિતા બારૈયા, રાજાવદર, તો નજીકથી જ લાઈવમાં જોડાઈ જશે આપણા પાડોશી રાજાવદર. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો મિત્રો, આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય તમને ફરીથી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાવો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે સાતને પંદર અથવા તો સાતને વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે. આપણે ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીં સુધી નથી આવી શકતા તે ઘરે બેસીને બાપાના રોજ દર્શન કરી શકે. આપણે રોજ દર્શન કરાવીએ છીએ મિત્રો. જો ટાઈમ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો. મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. અને બીજું એ કે આજ રવિવાર હોવાથી ટ્રાફિક પણ થોડીક વધારે છે. જો તમારે મિત્રો દર્શન કરવા આવવું હોય તો તમે આડા દિવસે આવી શકો, જેથી કરી તમે સાવ નિરાંતે દર્શન કરી શકો. રવિવાર, પૂનમ તિથિ કે કોઈ પ્રસંગ તહેવાર હોય ત્યારે તમે આવો તો ટ્રાફિક કેટલી બધી હોય કે દર્શન કરવાનો વારો ન આવે મિત્રો. અને નવા મિત્રો એમને ફરી જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. તો અત્યારે ગાડીની અંદર આવી ગયા છે.
હા, મારો
એટલે મારો ભાઈ એ તો થઈ ગયું.
નહીં.
તો નવા મિત્રો હોય એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને પંદર કે સાત ને વીસે લાઈવ કરીએ છીએ, સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન. તો નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજના ગાદલના લાઈવ દર્શન જોઈ શકો. ચાલો, મંદિર તમે જોઈ શકો અને મંદિરના તમને હમણાં સામેથી દર્શન કરાવીએ મિત્રો. અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો. રવિવાર હોવાથી ટ્રાફિક થોડુંક વધારે છે મિત્રો. તો ધીમે ધીમે આગળ જઈશું ને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન. તો અત્યારે મંદિરે આવી ગયા છે અને આજના મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. તો જોઈ શકો સેવકો અહીં બેઠા છે. તો
ફોટા કરો ને બે ત્રણ.
એ બાપુ, તો મિત્રો એક મિનિટ લાઈનમાં બન્યા રહેજો.
પાયો પાયો
ચાલો મિત્રો, સોરી, તો આપણે થોડોક ફોટા પાડતો હતા એટલા માટે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો.
ફરી નવા મિત્રોને જણાવી દેવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભરાત્રિ. અને પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાતને પંદરે થતાં સાતને વીસે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ મિત્રો. તો રોજ સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન કરીએ છીએ. આપણે ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીં સુધી નથી પહોંચી શકતા તે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.